નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ ચૌધરી. આજે આપણે મિત્રો એક નવા વિડીયોની સાથે મળી ગયા છે. જે વિડીયોની અંદર વાત કરીએ તો શિયાળુ સિઝનની મિત્રો શરૂઆત થઈ રહી છે, તો ખેડૂત મિત્રો છે તે રાયડા જેવા પાકોની અંદર પણ મિત્રો વાવેતર કરવાનું હવે મિત્રો ચાલુ કરી દેશે. તો તેની સાથે છે તે મિત્રો ખેડૂતો સાથે એક કંપનીઓવાળા છે તે આવીને એક રમત રમશે. ખેડૂતોને છે તે એમની માયાજાળની અંદર ફસાવી અને ખેડૂતોના છે તે પૈસા આડી અવળી જગ્યાએ મિત્રો વેડફી દેશે. એ એ વિશે આપણે મિત્રો વાત કરવાના છીએ. જે મિત્રો બજારની અંદર છે તે મિત્રો સારી વેરાયટીના પણ રાયડા મળે છે, મધ્યમ વેરાયટીના પણ મિત્રો રાયડા મળે છે અને એકદમ છેલ્લી ક્વોલિટીના પણ મિત્રો રાયડા મળે છે. તો કંપનીઓવાળા જે કંપનીઓના હાવ છેલ્લી ક્વોલિટીના રાયડા છે અને તેમની કંપનીની અંદર કોઈ મિત્રો સેલ થતું નથી, તો કંપનીની અંદરથી અલગ અલગ માણસો આવી અને ખેડૂતો સાથે મિટિંગો કરશે, ખેડૂતોના ખેતરમાં આવશે, ખેડૂતોને સમજાવશે, ગામની અંદર આવીને પોસ્ટર લગાવશે, સ્ટીકરો લગાવશે અને ફોટોગ્રાફી કરશે અને ખેડૂતોને સમજાવશે કે આ રાયડું લો તો સારું આવે છે, અમારા રાયડું છે તે એકદમ ફર્સ્ટ નંબર છે, આ ગામમાં ખેડૂતે વાવેતર કર્યું હતું તો એને સારું એવું રિઝલ્ટ મળ્યું છે, તમે પણ વાવેતર કરો. પણ ખેડૂત મિત્રો તમારે છે તે એ કંપનીઓના માણસોના વાતોની અંદર આવવાનું નથી. કયું સારું રાયડું આવે અને કયું ખરાબ આવે એ તો બધાને ખબર છે. જે ખેડૂત મિત્રો દરરોજ વાવેતર કરતા હોય એ જ તમારે વાવેતર કરવું જોઈએ. જે કંપનીઓની અંદર આવી અને ફોટોગ્રાફી કરે છે, પોસ્ટરો લગાવે છે, જે ખેડૂતોને સમજાવે છે કે આ કંપનીનું રાયડાનું વાવેતર કરો, આ કંપનીના રાયડાનું વાવેતર કરો, પણ મિત્રો એમના રાયડાની અંદર એટલો બધો દમ હોતો નથી. જે આપણે ખર્ચા કરીએ, ખાતર વાપરીએ, ખાતર નાખીએ, પછી મિત્રો કોઈ આપણે પાણી મૂકીએ, પછી આપણે ખેડ કરીએ, પણ જે મહેનત કરીએ એના જો એવું મિત્રો હાવ છેલ્લી ક્વોલિટીનું જો રાયડાનું વાવેતર કરીએ તો તેની અંદર આપણને કાંઈ પણ મળતું નથી. કંપનીઓવાળા એ માટે આવે છે કે એમના કંપનીનું રાયડું વેચાતું નથી, એ માટે ખેડૂતોને આવીને ફોટોગ્રાફી કરે, મિટિંગો ભરે, જેના લીધે ખેડૂતો એમની વાતોની અંદર આવે અને એમનું રાયડું વેચાય. પણ ખેડૂત મિત્રો તમે છે તે આ કંપનીઓની વાતોની અંદર આવતા નહીં. જે ખેડૂત મિત્રો દરરોજ વર્ષે ને વર્ષે જે રાયડાના વાવેતર કરે છે, સારી એવી વેરાયટીનું જે રાયડાનું વાવેતર કરે છે એ રાયડાનું જ વાવેતર કરવું જોઈએ. સારું એવું ઉત્પાદન આપતું હોય એ જ રાયડાની મિત્રો તમારે પસંદગી કરવી જોઈએ. જે મિત્રો છેલ્લી ક્વોલિટીનું જે રાયડું હોય એ તમારે કરવું ના જોઈએ. જે આપણે મિત્રો વાત કરીએ કંપનીઓવાળાનું, જો આપણે અમુક અમુક એવી જે છેલ્લી ક્વોલિટીની જે કંપનીઓ છે એમનું જો આપણે રાયડાનું વાવેતર કરીએ તો જે મિત્રો આપણે ખર્ચો કરીએ છીએ, આપણે મહેનત કરીએ છીએ, ડીઝલ બાળીએ છીએ, ટ્રેક્ટરની અંદર ખેડ કરીએ છીએ, મશીનથી પાણી મૂકીએ છીએ, લાઇટ બિલ બાળીએ છીએ, તો તેની અંદર છે તે અમુક કિસ્સાની અંદર રાયડું છે તે મિત્રો ઉગતું જ નથી. અમુક કંપનીઓના એવા રાયડા આવે છે કે જે આપણે વાવેતર કરીએ તો એ કંપનીઓ છે તે મિત્રો રાયડાનો ઉગાવો જ થતો નથી. પછી મિત્રો અમુક કંપનીના એવા પણ રાયડા આવે છે જો ઉગાવો થાય તો તેની અંદર પૂરેપૂરો મિત્રો છે તે વિકાસ જોવા મળતો નથી. ગમે તેટલો આપણે મિત્રો ખાતર નાખીએ, ગમે તેટલું પાણી મૂકીએ, તેમ છતાં પણ એનો છે તે મિત્રો વિકાસ થતો નથી. એકદમ મિત્રો પીળા કલરના પાંદડાઓ રહે છે. પછી તેથી આગળ વાત કરીએ તો અમુક કંપનીના એવા રાયડા આવે છે કે આપણે તેની અંદર છે તે મિત્રો આપણે ફાલ જ જોવા મળતો નથી. જે સારી એવી વેરાયટીનું રાયડાનું વાવેતર કરીએ તો તેની અંદર છે તે પચાસ સાઠ જેટલી ફળીઓ આવવી જોઈએ, પણ આ અમુક એવી કંપનીના રાયડા આવે છે તેની અંદર એટલી બધી ફળીઓ આવતી નથી, જેના લીધે આપણે ખર્ચો કરીએ છીએ એ પણ આપણે માથે રહે છે. તો મિત્રો, તમે કઈ વેરાયટીનું રાયડાનો પાકનું વાવેતર કરવાના છે એ તમે એમણે કોમેન્ટ કરીને જણાવો. અને મિત્રો, પાંચ છ જે મિત્રો સારી વેરાયટીના રાયડા છે એ વિશે આપણે મિત્રો કાલે વીડિયો અપલોડ કરવાના છીએ. અને મિત્રો, તમે પણ અમને જણાવો એટલે જેના લીધે અમે વીડિયો બનાવી અને મૂકી શકીએ, જેના લીધે તમામ ખેડૂત મિત્રો છે તે એ સારી વેરાયટીનો રાયડાની પસંદગી કરી શકે. અને આવા દરરોજના વીડિયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.